પાલડી પે કેન્દ્ર શાળાના બાળકો અત્યારે ટેકરિયા હનુમાન ગૌશાળાની મુલાકાતે લીધી છે, જે અંતર્ગત એમણે અત્યારે ગૌશાળાના પાછળના ભાગમાં જ સરસ મજાનો એના પ્રકૃતિ પ્રેમી એવા હેમરાજભાઈએ ગૌશાળાની સાથે સાથે પર્યાવરણનો પણ વિકાસ થાય એના માટે હજારેક જેટલા લીમડાઓનું વાવેતર કર્યું છે. તેમજ અહીંયા પાંચસો જેટલી સરસ મજાની દેશી બોરડી, જેના ઉપર બોર આવે અને એ બોર અહીંના વિસ્તારના લોકોને મળે એ માટે પણ એ લોકોએ સરસ મજાનો એવો પ્રયત્ન કરેલ છે. અહીંયા પ્રકૃતિ પ્રેમી સરસ મજાના અહીંયા તમે જોઈ શકો છો કે આ બાજુ લગભગ હજારેક જેટલા લીમડા ગૌચરની અંદર વાવવામાં આવ્યા છે. અને એની સાથે સાથે અહીંયા બીજા પણ એવા કેટલાક જે કહેવાય ને પ્રકૃતિની અંદર આપણા પર્યાવરણના રક્ષણ માટે કામમાં આવે એવા બીજા પણ છોડ અહીંયા બોરડીની સાથે સાથે આપણને નાના મોટા વાવેલા જોવા મળે છે. જે અહીંયા એક પ્લોટિંગ સ્વરૂપે વર્ષો પહેલાં અહીંયા આ એક પડતર જમીન હતી અને એ પડતર જમીનની અંદર જ આ લોકો સરસ મજાનું એવું સંવર્ધન કરી અને એ ગૌશાળાનું નિર્માણ કર્યું છે. અને એ ગૌશાળાની અંદર આજે પર્યાવરણને બચાવવા માટે લોકો કેટલા બધા પ્રયત્નો કરી રહ્યા છે. તો એક ગૌમાતાનું જ રક્ષણ થાય એવું પણ નહીં, સાથે સાથે પર્યાવરણ પણ બચે અને પર્યાવરણ થકી જ આજે કહેવાય ને કે આવનાર સમયથી આપણા માટે કેટલો વિકટ હશે અને વિકટ સમયની અંદર પણ જો આપણે પર્યાવરણને બચાવીશું તો આપણું ભાવિ છે એ ઉજ્જવળ રહેશે. એ આજે અમે અમારી શાળામાંથી અહીં બાળકોને આ પર્યાવરણ પણ બતાવવા માટે પ્રયત્ન કરીએ છીએ કે આવનાર સમયની અંદર આપણે પર્યાવરણને કઈ રીતે બચાવવા માટે પ્રયત્ન કરીએ કે જેના થકી જો પર્યાવરણ બચશે તો પણ આવનાર સમય છે એની અંદર જે પડકારો આવવાના છે એ પડકારોનો આપણે સરળતાથી સામનો કરી શકીશું. પર્યાવરણ બચાવવા માટે અહીંયા સરસ મજાના પ્રયત્નો થઈ રહ્યા છે અને જેના થકી અહીંયા આપ જોઈ શકો છો કે ઘણા બધા વૃક્ષોનું વાવેતર કર્યું છે. લીમડો છે, બોરડી છે, પછી ક્યાંક દૂર નજર કરીએ તો અલગ અલગ પ્રકારના કહેવાય ને કે વિલાયતી ઝાડ એ પણ આપણને નજરે પડે છે. હવે સરસ મજાનો અહીંયા માહોલ બનશે અને એ માહોલ છે એ પર્યાવરણના રક્ષણ માટે બનશે, જેના થકી એમ કહેવાય ને કે વરસાદ લાવવા માટે વૃક્ષોની જરૂર છે, વૃક્ષો હશે તો જ વરસાદ આવશે, એવું બધા આપણે માનીએ છીએ.
હા હા.
તો આ વૃક્ષો થકી વરસાદ આવે અને વરસાદ થકી માનવનું જીવન છે એ ઉજ્જવળ બને અને આ ધરતી માતા ટકી રહે, એના માટે આ પ્રકૃતિ પ્રેમી લોકો છે એ વૃક્ષોને બચાવવા માટે આજે એમની અંદર એક સમજણ કેળવાઈ રહી છે.
હા હા.
હવે જો પૃથ્વી ઉપર જો વૃક્ષો વધશે તો જમીન ધોવાણ છે એ ઘટશે અને જે જમીનનું ઉપરનું પડ છે એ ધોરાઈ અને અત્યારે જે જમીન છે એ ધોરાઈ રહી છે, એને બચાવવા માટે પણ આવા એક વન જેવા, એમ કહેવાય ને કે વન ઉત્સવ જેવા જો પ્રયત્નો થતા હોય અને એના થકી જો પર્યાવરણને બચાવવા માટે આવા પ્રકૃતિ પ્રેમી લોકો છે એ સરસ મજાના પ્રયત્નો કરી રહ્યા છે. અહીંયા આ પાલડી કેન્દ્ર શાળાના બાળકો અને સ્ટાફગણ છે એ જ્યારે ટેકરી હનુમાન ગૌશાળાની મુલાકાતે છે તો એ સમયે અહીંના જે સ્થાનિક લોકો છે એમના સાથ અને સહયોગથી સારો એવો પ્રયત્ન થઈ રહ્યો છે. ગાયોની સાથે સાથે બીજા પણ પ્રાણીઓનો વિકાસ થાય, બીજા પ્રાણીઓ પણ બચે એવી એક ભાવના લોકોની અંદર જાગૃત થાય એવા પ્રયત્નો પણ અત્યારે આ વિસ્તાર અને ગામની જનતા દ્વારા થઈ રહ્યા છે. તો આમનો પણ સારો એવો સાથ સહયોગ છે એ પર્યાવરણ જાગૃતિ માટે, પ્રાણીઓને બચાવવા માટે, ગાયોને બચાવવા માટે એ થઈ રહ્યો છે.
ટૂંકમાં કે હા, ટૂંક જય હો. ટૂંકમાં કે બધાનું જતન વૃક્ષો દ્વારા થઈ રહ્યું છે, જેમ કે પશુ પક્ષી, માણસ, તમામ પ્રકારના જીવજંતુઓ કે પશુઓ દરેક વૃક્ષ વગર રહી શકતું નથી, કારણ કે એને છાંયડાની જરૂર પણ પડતી હોય છે.
હમ હા, પડતી હોય છે,
પશુ પક્ષીને માળો બાંધવા પણ જરૂર પડતી હોય, એટલે દરેકને માટે વૃક્ષોની બહુ જરૂર પડે જ છે અને વૃક્ષનું જતન કરવું અને એની સેવા કરવી.
પડે છે. ઓકે,
અને આપ શ્રી બધાને આપનો દિલથી ખૂબ ખૂબ આભાર, જે સરસ મજાની આપને માહિતી આપી એવા પાલડી પે કેન્દ્રના શિક્ષક શ્રી ઉદાભાઈ સાહેબે બહુ સરસ મજાની માહિતી આપી, એમનો દિલથી ખૂબ ખૂબ આ આભાર માનું છું. જય હિન્દ.
જય હિન્દ.